ઓ માડી હું તો ભાવે હું તારું હું તારું હું તારું.
બાપા સીતારામ.
મેં મેં નાખ્યો. ખોલી લો. શું કરવું તમારે? અરે, લોક ખોલવાનું કામ છે ને.
બાપા સીતારામ.
જીવનભાઈ શાહ પિથલપુરથી જોવા આવ્યા છે, અગિયારસો રૂપિયા રોકડા આપે છે. માતા બેસરાજી લેખે સઠીકડા રાખે જોગ માયા. પાંચસો રૂપિયા બારોટ સંજયભાઈ રોકડા આપે છે, પિથલપુર રોકડા આપે છે. માતા બેચરાજી લેખે રાખે જોગ માયા.
જલ્દીથી થાળી પીરસો, મને બહુ ભૂખ લાગી છે ભાભીમાં. મને બહુ ભૂખ લાગી છે ભાભીમાં.
પણ કેમ દિયરજી આટલા બધા ઉતાવળે જમો છો? શું ઉતાવળા જમીને સોમનાથની સખાતે ચડવું છે?
અરે શું કર્યું ભાભીમાં, સોમનાથ માથે કઈ સંકટ છે?
હા દિયરજી, સોમનાથ મંદિર લૂંટવા પરદેશીઓ આવી રહ્યા છે.
તો શું એવો એક કે રાજપૂત હતું કે એ પરદેશીઓને રોકી શકે?
રાજપૂત તો ઘણાય છે, બાર વંશના છે. ચડ્યો હોય સોમનાથની સખાતે ચડ્યો હોય એ મને દેખાતો.
અરે બસ કરો ભાભીમાં, બસ કરો. મને અત્યાર સુધી ખબર નહોતી કે હું હમીરજી ગોહિલ અત્યારે દાદા સોમૈયાની વારે જવા તૈયાર છું. આ ઢાલ અને તલવાર લીધી તારા નામની, જો દેશ સેવા ના કરું તો આ જિંદગી શા કામની.
હા હા દિયરજી, હળવા રહ્યો. ત્યાં ઘોડા ખેલવવા નથી જવાનું, સોમનાથની સખાતે જવાનું.
અરે પરિસ્થિતિ ભલે ગમે તેવી વિકટ હોય, હિન્દુ ધર્મના સ્થાનો લૂંટાઈ રહ્યા હોય, હિન્દુ ધર્મ રોળાઈ રહ્યો હોય, ત્યારે એક સાચો રાજપૂત કેમ ચૂપ બેહી રહે ભાભીમાં? અરે મારા બંને ભાઈઓને મારા જુહાર કહેજો, અને મારી પાછળ આવે તો એને રામ દુહાય છે ભાભીમાં. માટે તમે સાંભળો. જાઉ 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 રે દાદા સોમૈયા વાર જાઉ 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 જાઉ.